નમસ્કાર મિત્રો, યોજના અને ભરતીના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તમારી સમક્ષ લઈને આવ્યા છીએ મહિલા સમૃદ્ધિ યોજના. હવે મિત્રો, આ એવી યોજના છે કે જેની અંદર વિચરતી અને વિમુક્ત જાતિની જે મહિલાઓ છે એને નવા ઉદ્યોગ માટે 1,25,000 રૂપિયાની જે લોન મળે છે અને એ પણ મિત્રો ખૂબ સામાન્ય ટકાવારીની સાથે. તો આ બાબતે આપણે વિશેષ ચર્ચા કરશું. જો તમે વિચરતી વિમુક્ત જાતિમાં આવતા હોય અને કદાચ તમને ખ્યાલ ન હોય તો આ વિડીયોની અંદર આપણે એ પણ જોશું કે વિચરતી અને વિમુક્ત જાતિની અંદર કોણ કોણ આવે. જો તમે મિત્રો એની અંદર આવતા હોય અને 1,25,000 રૂપિયાની સહાય મેળવવા ઈચ્છતા હોય તો આ વિડીયોને અંત સુધી જોજો. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે લાભ મેળવવા માટે શું તૈયારી રાખવી જોઈએ, ફોર્મ કઈ રીતે ભરવું, શું લાભ મળવાપાત્ર છે, કયા ડોક્યુમેન્ટની જરૂર છે, કઈ વેબસાઇટ પરથી ફોર્મ ભરી શકાય, આ દરેક બાબતોની ચર્ચા આપણે આ ટોપિકની અંદર કરવાના છીએ. તો કરીએ શરૂઆત મિત્રો આ વિડીયોની. હવે એ પહેલાં મિત્રો ખાસ તમને જણાવી દઉં કે તમે પ્રથમ વખત હો તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ચૂકતા નહીં, કારણ કે સબસ્ક્રાઈબ કર્યા પછી તમે બેલ આઇકન પર પ્રેસ ઓલ આપશો તો મિત્રો સતત તમારા સુધી અમારા જે યોજનાના વીડિયો છે, ઘણી બધી યોજનાઓ એવી છે મિત્રો કે ટૂંક સમયની અંદર આવીને જાય છે, તમને મળવા પાત્ર હોય છતાં પણ તમને ખ્યાલ હોતો નથી અને મિત્રો તમે ઘણી બધી સહાય ગુમાવો છો. તો આ એના માટે મિત્રો અમે એવું કર્યું છે કે તમે ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી લેશો, બેલ આઇકન પર પ્રેસ ઓલ આપશો એટલે સીધું તમારા યુટ્યુબની અંદર અમારા વીડિયો દેખાડશે. છતાં પણ ઘણી વખત કોઈ દિવસ એક દિવસમાં એકથી વધારે વીડિયો જ્યારે અપલોડ થાય છે ત્યારે નોટિફિકેશન બતાવતા નથી. તો એના માટે મિત્રો એક WhatsApp group પણ આપણે બનાવ્યું છે. આ WhatsApp ગ્રુપની અંદર સતત અમે દરેક માહિતી અપલોડ કરી રહ્યા છીએ અને એની લિંક પણ મિત્રો ડિસ્ક્રિપ્શનની અંદર છે. લિંક ઉપર ક્લિક કરશો એટલે સીધે સીધા તમે અમારા WhatsApp ગ્રુપમાં આવી જશો. અને છતાં પણ કાંઈ તકલીફ થાય તો મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમને જે નંબર દેખાય છે એ નંબર ઉપર તમે ગ્રુપ જોઈન કરીને મેસેજ નાખશો તો પણ તમને ગ્રુપની અંદર અમે એડ કરી દઈશું, જેના કારણે કોઈ પણ યોજના હોય મિત્રો માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડવાનું કામ અમે કરવાના છીએ. હવે મિત્રો આ યોજનાની અંદર આપણે આગળ વધીએ તો વિચરતી અને વિમુક્ત જાતિઓની જે મહિલાઓ છે એને સ્વરોજગારી ઊભી કરવા માટે વિચરતી વિમુક્તિ મિત્રો મોટા ભાગે એવી જ્ઞાતિઓ છે કે કાયમ માટે સ્થાયી હોતી નથી. ધંધા રોજગાર માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ સતત મિત્રો પરિભ્રમણ કરતી જે વિચરતી વિમુક્ત જાતિ છે એના માટે એક સ્વરોજગારી ઉત્પન્ન થાય અને રોજગારી ઉત્પન્ન કરવા માટે મહિલા તથા સ્વતંત્ર વ્યવસાય કરતી મહિલા ઉદ્યોગ સાહસિકોને લઘુ ધિરાણ આપવા માટેનો એક યોજના છે. આ યોજના હેઠળ મહિલા લાભાર્થી પોતાની પસંદગીનો ધંધો કે વ્યવસાય કરી શકશે. તો મુખ્ય ઉદ્દેશ આ યોજનાનો એવો છે કે વિચરતી વિમુક્ત જાતિની જે મહિલાઓ છે એ મહિલાઓ પોતાને યોગ્ય વ્યવસાય કરી શકે, ધંધો કરી શકે. હવે કોણ લાભ લઈ શકે છે, લાભ લેવા માટે શું શરતો છે એને મિત્રો આપણે ખૂબ નિરાંતે જોઈએ તો અરજદાર વિચરતી કે વિમુક્ત જાતિની મહિલા હોવી જોઈએ. જે અરજદાર છે, જેને અરજી કરવી છે, જેને આ લાભ લેવો છે એ વિચરતી અથવા તો વિમુક્ત જાતિના હોવા જોઈએ. 1/4/2018થી આવકની પાત્રતામાં કુટુંબની વાર્ષિક આવકની મર્યાદા રૂપિયા 3 લાખ સુધીની હોવી જોઈએ, જેમાં 1.50 લાખ સુધીની વાર્ષિક આવક ધરાવતા કુટુંબો માટે ધિરાણની કુલ રકમના ઓછામાં ઓછા 50% રકમ ફાળવવામાં આવશે. એટલે કે મિત્રો વધારેમાં વધારે તમારે 3 લાખ સુધીની આવક હોવી જોઈએ, પણ જે કુટુંબની વાર્ષિક આવક 1.50 એટલે કે 1.5 લાખ છે એને મિત્રો રકમની અંદર જે કાંઈ રકમ અત્યારે આપણને મળવાપાત્ર છે એની 50% રકમ ફાળવવામાં આવશે. અરજદારની ઉંમર અરજીની તારીખે ઓછામાં ઓછા 21 વર્ષ અને વધારેમાં વધારે 50 વર્ષ, એટલે કે ઉંમર છે એ 21થી 50 વર્ષની વચ્ચે હોય તો અને તો જ આ યોજનાનો લાભ તમે લઈ શકશો. અરજદારને તાંત્રિક અને કુશળતા ધરાવતા ધંધા વ્યવસાયિક કિસ્સામાં અનુભવ હોવો જોઈએ. તમે જે ધંધો કરવા માગો છો 1,25,000 સુધીની મિત્રો તમે રકમ લઈ શકો છો, એનાથી ઓછી લઈ શકો છો, પણ એનાથી વધારે લઈ શકતા નથી. તો તમે જે કાંઈ ધંધો કરવાના છો, મહિલા જે કાંઈ ધંધાની અંદર રોકાણ કરવાની છે તો એનો એક સામાન્ય અનુભવ હોય જેથી એ ધંધો સારો કરી શકે. અરજદારે લોન મેળવવા માટે યોગ્ય જામીન પણ આપવાના રહેશે. જામીનનો મિત્રો એટલા માટે છે કે લોન જે તમને આપવામાં આવે છે ખૂબ સામાન્ય ટકાવારી છે, જેના વિશે આપણે આગળ ચર્ચા કરવાના છીએ. તો એના માટે તમારે એવા જામીન પણ આપવા પડશે કે તમે લોન એને પરત કરો છો તો એ માટે જામીન પણ તમારે નિગમને, આ યોજના મિત્રો નિગમની છે, જેના કારણે ખાસ યાદ રાખજો કે ગાંધીનગર વિચરતી અને વિમુક્ત જાતિનું જે નિગમ છે એના દ્વારા આ સહાય આપવામાં આવે છે. હવે મિત્રો કઈ કઈ જે જ્ઞાતિ છે એ આ યોજનાનો લાભ લઈ શકે છે એનું લિસ્ટ આમ જોવા જાવ તો ઘણું બધું લાંબુ છે. અહીંયા સ્ક્રીન ઉપર પણ છે અને કદાચ તમને સ્ક્રીન ઉપર આ યાદી દેખાતી ન હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક મૂકી દઉં છું. એ લિંકની અંદર કઈ કઈ જ્ઞાતિ આવશે એની તમામ ચોખવટ તમને મળી જશે. એના પછી આગળ વધીએ તો યોજના માટે મળવાપાત્ર લાભ, તમને લાભ શું મળશે? તો લોનની મહત્તમ મર્યાદા રૂપિયા 1,25,000 સુધીની છે, એટલે કે 1,25,000 રૂપિયા તમને વધારેમાં વધારે આની અંદર મળશે.
વ્યાજનો દર મિત્રો વાર્ષિક 4% રહેશે. તમને વાર્ષિક 4%ના દરે આ લોન મળવાની છે, જે મિત્રો ખૂબ સામાન્ય કહી શકાય એવો વ્યાજનો દર છે. આ યોજના હેઠળ ધંધા વ્યવસાયની રકમની 100% લોન આપવામાં આવશે. એટલે કે તમે 1 લાખની માંગણી કરો છો કે પૂરેપૂરી રકમની માંગણી કરો છો 1,25,000ની, તો તમને 1,25,000 મિત્રો પૂરેપૂરા મળવા પાત્ર છે. લોનની રકમમાં 95% રાષ્ટ્રીય નિગમ અને 5% રાજ્ય સરકારનો ફાળો અને લાભાર્થીનો ફાળો એની અંદર મિત્રો શૂન્ય રહેશે. એટલે કે 95% જે રકમ છે મિત્રો એ કેન્દ્ર આપે છે, 5% રકમ છે રાજ્ય નિગમ આપે છે, જેની અંદર અરજદારને કોઈ પ્રકારનો ફાળો એટલે કે કોઈ અલગથી મિત્રો કોઈ શુલ્ક આપવાની જરૂર છે નહીં. બધી જે લોન છે એ તમને કેન્દ્ર અને રાજ્ય સરકાર મળીને આપી દે છે. આ લોનની રકમ વ્યાજ સહિત 48 સરખા માસિક હપ્તાની અંદર ભરપાઈ કરવાની રહેશે. હવે મિત્રો માની લો કે કોઈ વ્યક્તિ છે, કોઈ મહિલા છે, 1 લાખ રૂપિયાની લોન લે તો એને 48 હપ્તા એટલે કે તમે સામાન્ય ગણો તો 48 દુ 96,000 થાય, એટલે કે મહિને 2,000નો હપ્તો. જો તમે 1 લાખની લોન લ્યો તો 2,000ની આજુબાજુ એક હપ્તો બેસે અને એ હપ્તામાં તમારે 48 હપ્તામાં પૂરી કરવાની થશે, જેનો વ્યાજનો દર મિત્રો સામાન્ય વાર્ષિક 4% છે. 4% એટલે જે સામાન્ય દરે તમે ગણો છો એ મુજબ વ્યાજ થાય છે. નિગમમાંથી એટલે કે ગુજરાત વિચરતી અને વિમુક્ત જાતિ વિકાસ નિગમ ગાંધીનગરથી આ અગાઉ જેને લોન લીધેલી છે એને આ યોજનાનો લાભ મળવાનો નથી, તો એ લોકો અરજી ન કરે. બીજું કે સીધા ધિરાણ યોજનામાં કુટુંબ દીઠ એક વ્યક્તિ અને એક જ યોજનામાં લોન માટે અરજી કરવાની રહેશે. એટલે કે કુટુંબની અંદર એક વ્યક્તિ છે એ એક યોજનાનો લાભ લઈ શકે છે, પણ એ વ્યક્તિના નામે અગાઉ તમે આ નિગમમાંથી લોન લીધી હોય તો મિત્રો લોન મળવા પાત્ર નથી, એટલે કે એની તમારે અરજી કરવાની નથી. હવે માની લો કે તમે અગાઉ અરજી કરી નથી અને આ લોન માટે તમે કેપેબલ છો, તમે મેળવી શકો છો, તો જે ઓનલાઈન ફોર્મ આપણે ભરવાનું છે જેની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઉં છું, ત્યાં ક્લિક કરશો તો તમે સીધા એ ફોર્મની અંદર દાખલ થશો કે જ્યાંથી તમે ફોર્મ સીધે સીધું ભરી શકો છો. પણ ફોર્મ ભરવા સમયે અથવા તો તમે ફોર્મ નથી ભરી શકતા તો જ્યાં પણ કોમ્પ્યુટર છે, સીએસસી સેન્ટર હોય, કોમ્પ્યુટરની અંદર ઓનલાઈન કામગીરી થતી હોય અને ત્યાં પણ તમે ફોર્મ ભરાવી શકો છો. અને એના માટે તમારે શું શું લઈ જવું પડશે તો એક તો આધાર કાર્ડની નકલ બધાની અંદર ખાસ જોઈ છે, એટલે આધાર કાર્ડ જોશે. શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્ર, જો તમે ધોરણ 12 પાસ મહિલા છે, 12 પાસ હોય, કોલેજ હોય જે કાંઈ ભણી છે એનું પ્રમાણપત્ર તમારી પાસે હોય તો તમારે એ આમાં આપવાનું થશે. જાતિ પ્રમાણપત્ર ખાસ જોશે, કારણ કે તમે વિચરતી અને વિમુક્ત જાતિની અંદર આવો છો કે નહીં એના માટેનું એક પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, તમે કઈ જગ્યાએ આ ઉદ્યોગ છે એ સ્થાપવા માગો છો, પાસપોર્ટ સાઇઝની ફોટોકોપી જે અરજદાર પાસે હોય જ, અરજદારની વિગતોનો પુરાવો, બેંક ખાતાની પાસબુક, જે કાંઈ રકમ મળવા પાત્ર છે એ સીધી તમારી ખાતામાં આવશે તો બેંક ખાતાની પાસબુક પણ જરૂર પડશે અને વ્યવસાયનું સ્થળ પણ તમારે એની અંદર દર્શાવવું પડશે. ફોર્મ ક્યાંથી ભરવાનું છે તો અહીંયા તમારી સામે એક વેબસાઇટ લખેલી છે, અને છતાં પણ મિત્રો તમારે આટલી બધી વેબસાઇટમાં સર્ચ ન કરવું હોય અથવા તો લખાણ ન કરવું હોય તો આ વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે સીધે સીધા તમે ફોર્મ ભરી શકો છો. અહીં મિત્રો આપણે આ ટોપિકને, આ યોજનાના વિડીયોને કમ્પ્લીટ કરીએ છીએ. મિત્રો હજી સુધીમાં તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, જેના કારણે આવી યોજના સતત તમારા સુધી આવતી રહે. અને આ સાથે મિત્રો વોટ્સએપ ગ્રુપની અંદર પણ જોડાજો, જેથી યોજના કદાચ તમે યુટ્યુબ ન ખોલ્યું હોય અને યોજના તમારી સુધી ન આવી હોય તો વોટ્સએપની અંદર પણ આમાં યોજના પહોંચાડી દઈશું અને એના માટેનું ગ્રુપ જે છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ છે અને અહીંયા નંબર પણ આપેલા છે. આ નંબર ઉપરથી પણ તમે આ ગ્રુપની અંદર જોઈન્ટ થઈ અને દરેક યોજના હોય કે દરેક ભરતી હોય તો એના વિશે માહિતી મેળવી શકો છો. નવી યોજના અને નવી ભરતી વિશે માહિતી મિત્રો આ ચેનલની અંદર સતત અમે મૂકતા રહીશું અને આ બહાને મિત્રો આપણે મળતા પણ રહીશું. આ વિડીયો તમને કેવો લાગ્યો એના માટે ખાસ મિત્રો કોમેન્ટની અંદર તમારા પ્રતિભાવો દર્શાવવાનું ચૂકતા નહીં. નવા ટોપિક સાથે, નવી યોજના સાથે, નવી ભરતી સાથે ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.